નવરાત્રિના તહેવારોમાં વરસાદી વિઘ્ન આવ્યા બાદ હવે દિવાળી આસપાસ પણ રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા સોળથી ઓગણીસ તારીખ દરમિયાન છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. નોંધનીય છે કે રાજ્યમાંથી ચોમાસાની સત્તાવાર વિદાય થઈ ચૂકી છે. રાજ્યમાં સિઝનનો એકસો અઢાર ટકા વરસાદ વરસી ચૂક્યો છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર આવનારા દિવાળીના તહેવારમાં પણ વરસાદનું વિઘ્ન રહેશે. હાલ રાજ્યમાં સિઝનનો એકસો અઢાર ટકા વરસાદ વરસી ચૂક્યો છે, પરંતુ હજુ પણ વરસાદ વરસવાની સંભાવના છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડૉક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતના તાપી, ડાંગ, સુરત, વલસાડ, નવસારીમાં માવઠાની અસર રહેશે. કેટલાક જિલ્લાઓમાં વરસાદી માહોલ રહેશે અને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ સહિત છૂટાછવાયો વરસાદ રહેશે. સોળથી ઓગણીસ ઓક્ટોબર સુધી માવઠાની અસર રહેશે. પવનોની દિશા બદલાતા અને એક તરફ પસાર થતો હોવાથી વરસાદ પડી શકે છે. સોળ ઓક્ટોબરે તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવો વરસાદ થશે, જ્યારે સત્તર ઓક્ટોબરે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ જોવા મળશે. અઢાર અને ઓગણીસ ઓક્ટોબરે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવો વરસાદ પડશે.